જ્યારે તેની માતા બહાર હતી રમતા રમતા બાળકે અચાનક ઓરડાનો દરવાજો અંદરથી બંધ કરી દીધો જેથી તે અંદર બંધ થઈ ગઈ હતી દરવાજો બંધ થતા બાળકી રડવા લાગી જે સાંભળી માતા ગભરાઈ ગઈ અને સહાય માટે ચીસો પાડવા લાગી માતાની ચીસો સાંભળી આસપાસના લોકો ઘટના સ્થળે એકઠા થયા અને બાળકીના પિતાને જાણ કરાઈ જેમાં થયેલા લોકોએ બાળકીને બહાર કાઢવા દરવાજો તોડવાનો પ્રયાસ કર્યો પણ તેમાં તેઓને સફળતા ન મળી આ દરમિયાન કોઈએ સુરત ફાયર બ્રિગેડને આ ઘટનાની માહિતી આપી મદદનો કોલ મળતાની સાથે જ વરરાછા ફાયર સ્ટેશનની ટીમ તરત જ ઘટના સ્થળ પર પહોંચી ગઈ ફાયરના જવાનોએ પરિસ્થિતિનો ત્વરિત અભ્યાસ કર્યો અને ઓરડાની બારી તથા દરવાજો તોડ્યા વિના તેમની કુશળતા વાપરીને માત્ર પાંચ મિનિટમાં બાળકીને સહી સલામત બહાર કાઢી બાળકીને કોઈ નુકસાન થયું ન હતું અને તેને માતા પિતાને સોંપવામાં આવી મારું નામ સુધીર ગઢવી દસ ને અડતાલીસ કલાકે ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમમાં કોલ મળેલ કે એક બાળકી રૂમની અંદર ફસાઈ ગયેલી છે દરવાજો લોક થઈ ગયેલો છે અશ્વિનીકુમાર ફાયર સ્ટેશનથી તુરંત ફાયરના કાફલા સાથે ઘટના સ્થળે પહોંચી ગયેલ દરવાજો તોડી અને બે વર્ષની બાળકીને સુરક્ષિત બહાર કાઢેલ છે ઘણા બાળકો નાના બાળકો જે છે એ આવી રીતે ઘરમાં એકલા હોય અને રમત રમતમાં દરવાજા અંદરથી બંધ કરી દે છે તો માતા પિતાને એટલો સંદેશ છે કે બાળકને એકલું મૂકવું નહીં જો એકલું મૂકે તો અંદરની સાઈડથી દરવાજો પરમેનન્ટ જે એનો કડી છે એમાં તાળું મારેલું રાખે જેથી કરીને દરવાજો લોક થાય નહીં